N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરની એમ એસ યુનિવર્સિટી ખાતે એક્રેલિક ઓન કેનવાસ સહિતના સિત્તેરથી વધુ ચિત્રોના પ્રદર્શનનો થયો પ્રારંભ.
અમદાવાદના કલાકારોએ બનાવેલ પેઇન્ટિંગ્સ પ્રદર્શનનું એક ફેબ્રુઆરીના રોજ એમએસ યુનિવર્સિટીની ફાઇન આર્ટ્સ ફેકલ્ટીના એક્ઝિબિશન હોલ ખાતે મેયરના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જેમાં acrylic on canvas, water colour અને કોફી સહિતના માધ્યમમાંથી બનાવવામાં આવેલા સિત્તેરથી વધુ ચિત્રો ચાર ફેબ્રુઆરી સુધી કલા પ્રેમીઓ નિહાળી શકશે. પ્રદર્શનીનું શીર્ષક પેલેટ હાર્મની રાખવામાં આવ્યું છે. આ પ્રદર્શનમાં અમદાવાદના ફાલ્ગુની દલાલ, માનસી શાહ, મિતાલી પંચાલ, મેઘના પંડ્યા, મિલન પંચાલ, નમ્રતા જૈન, પન્ના પટેલ અને વિનય પંડ્યાએ વિવિધ માધ્યમમાં બનાવેલા પેઇન્ટિંગ્સ અને આર્ટવર્ક પ્રદર્શનાર્થે મુકાયા છે, જેમાં કલા રસિકોને નેચર, ફ્લાવર્સ, પક્ષીઓ, રિયલિસ્ટિક પિચવાઈ paintings, abstract, portrait, still life સહિતની વિવિધ શૈલીમાં બનાવેલા પેઇન્ટિંગ્સ નિહાળવાનો મોકો મળશે. પ્રદર્શનનું ઉદ્ઘાટન શહેરના મેયર પિંકીબેન સોની દ્વારા કરવામાં આવ્યું.
આજે વડોદરાના ફાઇન આર્ટ્સ ખાતે અમદાવાદની છ બહેનો અને બે ભાઈઓનું ગ્રુપ છે, જેમને પ્લેનેટ હાર્મની આ ગ્રુપનું નામ આપ્યું છે. આજે એમનું આ નામ સાથે ફર્સ્ટ કલા અને સંસ્કૃતિની નગરી એવા વડોદરામાં આજે આ કલાકારો દ્વારા આજે એક્ઝિબિશનનું અહીંયા ઇનોગ્રેશન કરવામાં આવ્યું. તો ખૂબ સુંદર આર્ટવર્ક કર્યું છે. મન જ્યાં સ્થિર થાય છે ને ત્યાં મંદિર હોય છે, અને જ્યારે કંઈક સર્જન કરવું હોય છે તો સર્જન માટે આત્માથી પરમાત્માનું જોડાણ થાય. મનુષ્ય જ્યારે એની સાથે પોતે એકાત્મ થાય ત્યારે સુંદર સર્જન આકાર પામતું હોય છે. ત્યારે હું આ છ એ છ બહેનો અને ભાઈઓ, બંને ભાઈઓને ખૂબ ખૂબ અભિનંદન આપીશ, કારણ કે સર્જનથી વિસર્જનની વચ્ચેના સર્જનની ક્ષમતા ઈશ્વરે એમને આપી છે અને એ એમની ક્ષમતાનો ઉપયોગ કરીને એમના દ્વારા ખૂબ સુંદર અલગ અલગ પેઇન્ટિંગ્સ બનાવવામાં આવ્યા છે. અને કલા અને સંસ્કૃતિની નગરી તરીકેની જેની ઓળખ છે એવા વડોદરાના આંગણે આજ રોજ આ કલાકાર કલાકાર સ્ત્રીઓ દ્વારા આપણે ત્યાં આ એક્ઝિબિશન કરવામાં આવ્યું છે. આ બદલ હું એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
અમદાવાદથી અમે લોકો છ સાત ફ્રેન્ડ્સ છીએ, જે અમે વર્ષોથી ડ્રોઈંગ કરીએ છીએ સાથે બેસીને. અમારે એક સર પણ છે જેમની ગાઈડન્સ પણ અમને મળે છે, બાબુભાઈ કરીને એક સર છે. અને આ બધા મારા બધાના પેઇન્ટિંગ્સમાં ઓઇલ પેઇન્ટ છે, વોટર કલર છે અને હું સ્કેચીસ પણ કરું છું. એટલે મને કંઈ ફોટો કોઈ આપે, કોઈ તમારો કેવી રીતે, તો હું તમારો સ્કેચ પણ બનાવું છું. મારા ઘરના બધાના મેં સ્કેચ કર્યા છે, મારા દીકરાઓ, મારા હસબન્ડ, મારા બધાના કર્યા છે.
વડોદરામાં ફર્સ્ટ ટાઈમ આ ગ્રુપ શો કરી રહ્યા છો, કેવો એક્સપિરિયન્સ અને કેવી જનતાનો પ્રેમ કેવો છે?
બહુ જ સરસ. હવે આજે તો ફર્સ્ટ ડે છે, પણ મને એવું લાગે છે કે સારો, કારણ કે વડોદરા તો આના માટે, આર્ટ માટે તો ફેમસ છે અને આ જગ્યા પણ એને માટે છે, એટલે અમને એવું લાગે છે કે સારો રિસ્પોન્સ મળશે. પણ એટલીસ્ટ ભલે અમારે કોઈ પણ અમને આની આની કદર કરનારા મળે બસ. જેમ કે મેયર સાહેબ આવ્યા, એમણે કીધું કે મેં પોતે પણ બધી એક્ઝામ આપેલી છે ડ્રોઈંગની, એટલે એમને પોતાને પણ આનું ઘણું જ્ઞાન છે. બસ અમને હવા મળી જાય ને એનાથી વધારે અમારે કંઈ ના જોઈએ.
મેડમ, શ્રીનાથજીની જે આજે મૂર્તિ છે મુખારવિંદની, એમાં કયા કયા કલરો વાપરવામાં આવ્યા હતા?
આમાં બધા જ મારા ઓઇલ પેઇન્ટ છે, એટલે એ ઓઇલ પેઇન્ટથી જ કરેલું છે આખું.
આજે અહીંયા આપણા ફાઇન આર્ટ્સના જો ગેલેરી છે ત્યાં પેઇન્ટિંગ એક્ઝિબિશન છે, જેમાં શ્રીમતી પન્નાબેન પટેલજીના અને એને પૂરી ટીમ જો અમદાવાદના આપણા પેઇન્ટર્સના ખૂબ એક ઉમદા જો ક્લાસ જેના બોલીએ છીએ એના ગ્રુપ છે. ગ્રુપ તરફથી અલગ અલગ થીમ્સ ઉપર જો હે, અલગ અલગ કલરના બી થીમ્સ ઉપર જો હે અહીંયા પેઇન્ટિંગ્સના પ્રદર્શન કરવામાં આવેલા છે. તો આપણે ચૂંકિ બડોદરા તો આપણા એક સંસ્કારી નગરી અને આર્ટિસ્ટિક નગરી છે, એમાં અમદાવાદના એટલા સારા જો આર્ટિસ્ટો આવીને અહીંયા જ્યારે એક્ઝિબિશન માટે બધા એના જો કૃતિઓ રજૂ કરી છે, તો અમે લોકો બી બહુ સૌભાગ્ય છીએ કે બધા લોકો એના વિટનેસ કરીએ છીએ, જોઈએ છીએ જો એ. અને ફરીથી જો હું તમામ એવા પેન્ટર્સના તમામ બહેનોને જો ખૂબ ખૂબ જો શુભેચ્છા આપું છું કે અમારે બરોડામાં આ રીતે જો આવીને જો ચાર ચાંદ અહીંયા લગાય, બધાને ખૂબ ખૂબ અભિનંદન છે.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।